સુખ, દુઃખ, ભય, શોક, જન્મ, મરણ એ બધાનો જે મૂળ કારણ છે એ મન છે. પરંતુ આ મનને કેવી રીતે એકાગ્ર કરવું, મનને કેવી રીતે શાંત કરવું, એને કેવી રીતે બાંધી શકાય, એની માટે સંતો એમ કહે છે કે કુંભ કા બાંધા જલ રહે, જલ બિન કુંભ ન હોય, જ્ઞાન કા બાંધા મન રહે, ગુરુ બિન જ્ઞાન ન હોય. જેમ એક ઘડાથી પાણી બંધાયેલું રહેશે પણ પાણી વગર ઘડો બનતો નથી, એવી રીતે આ મન જ્ઞાનથી બંધાય છે ઓર જ્ઞાન ગુરુ વગર થતું નથી. પણ એ કયું જ્ઞાન? આજે સંસારની અંદર ચારો તરફ બ્રહ્મ જ્ઞાનની વાતો તો ચાલે જ છે, પરંતુ એનું કોઈ નિરાકરણ નથી થતું. આટલું બધું ધાર્મિક પ્રચાર, ધાર્મિક અનુષ્ઠાન, ધાર્મિક પરંપરાઓ બધી જ વિધિ લોકો કરતા છે, પરંતુ છતાંય માનવની અંદર એકતા નથી, સદભાવના નથી. એનું મૂળ જે કારણ છે એને એક પરમાત્મા જે છે, જે સૂક્ષ્મ રૂપે જે મનને બાંધે છે, એ જ્ઞાન આજે માનવ પાસે નથી. પ્રાચીન કાળની અંદર રામ, કૃષ્ણ, બુદ્ધ, મહાવીર આ બધા મહાપુરુષો જે હતા, નાનક સાહેબ, કબીર સાહેબ, એ મહાપુરુષોએ એના વાણીમાં, એના ગ્રંથોમાં એ મનને વશ કરવાનો એક જ માર્ગ બતાવ્યો છે. ચાહે ગીતા વાંચો, વેદ વાંચો, ઉપનિષદ વાંચો, જ્ઞાન બે નો થાય. ભાષા ફરે, વ્યક્તિ ફરે, વક્તા ફરે, જ્ઞાન નો ફરે. જે ફરે, બદલાય, પરિવર્તન થાય, એ જ્ઞાન નો હોય. આજે માનવ જે જ્ઞાન સમજી રહ્યો છે, જ્ઞાન એટલે ખાલી વાણીની સરવણી લોકો જ્ઞાન કહેતા હોય, ખાલી ભગવાનની વાતો કર્યા કરે, પણ ભગવાનની વાતો કરવી કોઈ જ્ઞાન નથી. જ્ઞાન તો એક સૂક્ષ્મ છે અને એ દરેકના પ્રાણોની અંદર નિરંતર ચાલે છે. એ ભગવાનનું જે જ્ઞાન છે, પરાતત્વ છે, પરા ઈશ્વરનું જ્ઞાન છે, એ આપણી અંદર દરેકમાં એક સમાન છે. અને એની માટે સંતો જ્ઞાનીઓ વારે વારે સમજાવવાનો પ્રયાસ કર્યો કે માનવ, આવું જ અગમ્ય જ્ઞાન જે છે દરેકના હૃદયમાં, આમ ભાવગીતમાં લોકો ગાતા હોય, તારા હૃદયમાં રામ વસે જાગીને જો, ઘટે ઘટમાં ઘનશ્યામ વસે જાગીને જો, જાગીને જો ઊંઘ ત્યાગીને જો, જાગીને જો ઊંઘ ત્યાગીને જો, તારા હૃદયમાં રામ વસે જાગીને જો, ઘટે ઘટમાં ઘનશ્યામ વસે જાગીને જો. આમ શું બોલ્યા તમે? શું સાંભળ્યું?
તારા હૃદયમાં રામ વસે. એમને કીધું કે અમુક સ્થળ પર વસે છે, અમુક તસવીરમાં વસે છે. એમ એમ કીધું કે તારા હૃદયમાં રામ વસે. હૃદય એટલે એક વ્યક્તિના નહીં. હરિવ્યાપક સર્વત્ર સમાના, હરિવ્યાપક સર્વત્ર સમાના, પ્રેમ તે પ્રગટ હોત મેં જાના, રામ બ્રહ્મ વ્યાપક જગ સારા, રામ બ્રહ્મ એક ચિન્મય અવિનાશી. રામ જે છે એ બ્રહ્મ છે, અવિનાશી છે. પરંતુ એ રામ, એમ તો સંતો કે ચાર રામ હે જગત મેં, તીન રામ વ્યવહાર, એક રામ તત્વ સારે, તિનકો કરો વિચાર. ચાર રામ છે. પ્રથમો શાલિક રામ હે, દૂસરો પરશુરામ, તીસરો રાજા રામ હે, ચોથો આત્મ રામ. ચાર રામની રચના વાત કરી, પરંતુ જે રમે નિરંતર આત્મા સબઘટ આઠો યામ, આઠે પોર એક ઘડી પણ રોકાતો નથી, આઠે પોર વ્યાપક છે. પરંતુ એને સમજવા માટે સદગુરુ જોઈએ, સદગુરુ વગર એનો ભેદ ન મળે. ચાર રામ જગત મેં, તીન રામ વ્યવહાર, એક રામ તત્વ સારે, તિનકો કરો વિચાર. રમે નિરંતર આત્મા સબઘટ આઠો યામ, વાઈ તે સંતંદરો રામ તાહી કો નામ. સંતોએ કીધું કે જેને દરેકમાં રમણ કરે છે એ રામ અવિનાશી છે, એ રામ સત્ય છે, એ રામ હૃદયમાં વ્યાપક છે અને એનું જ્ઞાન એ જીવનનું લક્ષ્ય છે. તો આ સમાજ એ જ્ઞાનને ભૂલી ગયેલો છે. આ મહાપુરુષોના મંદિરો શું કામ બનાવ્યા? એ મંદિરો એટલા માટે બનાવ્યા કે આ મહાપુરુષો કહે છે કે તમે એના આદેશ પ્રમાણે, એના સંદેશ પ્રમાણે, એની આજ્ઞા પ્રમાણે જે વચનો આપેલા છે એ વચનને તમે તમારા હૃદયમાં ઉતારો, એ જ્ઞાનને જાણવા માટે જાગો. તો આવું એક ભગવાનનું જે અવિનાશી નામ છે, ભગવાનનું જે અવ્યક્ત નામ છે, ગીતામાં લખ્યું છે અવ્યક્ત અક્ષરો એતોક્ષ્મા પરમાગતિમ યપ્રાપ્ત નિવર્તતે તદ્ધામ પરમમા. હે અર્જુન, અવ્યક્ત એવું એક પરમધામ છે જ્યાં જીવ ગયા બાદ સંસારમાં પાછો ફરતો નથી. અહીંયા અવ્યક્ત નામ ભગવાન કૃષ્ણ અર્જુનને એ સમજાવે છે, એ નિરંતર છે, એ નામ અખંડ છે. તસ્માત શ્રેયસુ કાલેષુ મામા ન સુમરણ યુદ્ધ ચ મૈર્પુત મનોર્બુદ્ધિ મામે વસ સંશયમ. હે અર્જુન, નિરંતર સુમિરણ કર, કારણ કે નિરંતર નિરંતર ભગવાનનું નામ છે, નિરંતર દરેકના હૃદયમાં એ નામ જ વ્યાપક છે અને એ નામ એ જીવન છે. અને જ્યારે માનવ એ નામને ભૂલે છે ત્યારે એ જ્ઞાન જાણવા માટે માનવને સંદેશો આપતા ગયા. કૃષ્ણ ભગવાન કહે છે કે તમારે એ જ્ઞાન જાણવું હોય, એ નામને જાણવું હોય તો કે છે કે તદ્વિધિ પ્રણિપાતેન પરિપ્રશ્નેન સેવ્યા ઉપદેક્ષંતિ જ્ઞાને જ્ઞાનીના તત્વદર્શિના. એ અર્જુન, એ જ્ઞાનને જાણવું હોય તો સમયના તત્વદર્શીની શરણમાં જા, દંડવત પ્રણામ કર, આત્મા પરમાત્મા વિશે પ્રશ્ન પૂછ. જો એની આત્મા પ્રસન્ન થશે તો તને આત્મ તત્વનો ઉપદેશ કરશે. આત્મા એટલે નામ, બ્રહ્મ એટલે નામ, ઈશ્વર એટલે નામ, ઈશ્વરોમાં વ્યાપક એ નામ છે. નામ જ જીવન છે. એટલે સંત કબીર સાહેબ કહે છે, નામ લિયા તીન સબ લિયા સકલ શાસ્ત્ર કા ભેદ, બિના નામ નરકે પડા પડતા ચારો વેદ. જેને નામ જાણી લીધું, તો એક વિચાર જ એવી વાત છે કે એવું કયું નામ હશે કે જે નામ જાણીને કોઈ પછી વસ્તુ જાણવાની જરૂર રહેતી નથી. એ નામ જાણી લીધું અને બધું જાણી લીધું, પણ એ નામ કયું? એ કલયુગમાં આધાર રામાયણ એમ કીધું છે, નહીં કલી કર્મન ભક્તિ વિવેકો, નહીં કલી કર્મન ભક્તિ વિવેકો, રામ નામ અવલંબન એકો, નામ લેત ભવ સિંધુ સુખાઈ, કરહો વિચાર સજન મન માઈ. સંતોએ એ નામની વાત કરી. રામાયણ પણ આપણે પુરાવો આપે છે કે નામ લેતા ભવ સિંધુ, વિચાર કરો, ભવસાગર તરી જવાય આવું એક નામ છે. પણ રામે તો ખાલી શરીર સગુણમાં અમુકને ભવ તાર કર્યા, પાર કર્યા છે, પણ નામે તે કરોડોને સુધાર્યા. એટલે રામાયણમાં સ્પષ્ટ વાત કરી, રામ એક તાપસ તારી, રામ એક તાપસ તારી, નામ કોટી ખલ કુમતિ સુધારી. આજે એ નામ કરોડોની કુબુદ્ધિને સુધારી. રામ રામ સબ કોઈ કહે, ઠગ ઠાકુર ઓર ચોર, ધ્રુવ પ્રહલાદ તર ગયે, ઓ નામ થા કુછ ઓર. તો વિચાર કરો, રામ રામ તો બધા કહે, શમશાન વાળા રામ રામ કહેતા હોય કે અહીંયા બધા વધારે વધારે ઠાઠડીઓ આવે. રામ રામ તો એક ખાટકી કહેતો હોય, રામ રામ એક દુકાનદારે કહેતો હોય, રામ રામ એક ચોરે કહેતો હોય, એક સાહુકારે રામ રામ કરતો હોય, બધા એમ કે પણ અહીંયા રામ એ નિર્ગુણ જે છે, જે રામ સનાતન છે, રામ બ્રહ્મ છે, જે રામ વ્યાપક છે. રામ બ્રહ્મ વ્યાપક જગ જાના, પરમાનંદ પરેશ પુરાના, રામ એક તાપસ તારી, નામ કોટી ખલ કુમતિ સુધારી. રામ વ્યાપક છે. રામ બ્રહ્મ વ્યાપક જગ જાના. વિચાર તો કરો, રામ બ્રહ્મ છે, વ્યાપક છે. પરમાનંદ પરેશ પુરાણા, પરમાનંદ આપનારો, મોક્ષ આપનારો, આવું ભગવાનનું નામ છે. આજે એ નામને ભૂલી ગયા છે. આજે માનવ સવાલ બોલે તો ખરો કે રામ નામ સત્ય હે, સત્ય બોલો ગત હે, સત્ય બોલો ગત હે, રામ નામ સત્ય હે, પણ એ નામ કયું છે? એ નામ અવિનાશી છે. એ નામ કોઈ જાતિથી બંધાયેલું નથી, કોઈ ભાષાથી બંધાયેલું નથી, કોઈ વ્યક્તિથી બંધાયેલું નથી. એ નામ દરેકના શ્વાસોથી જોડાયેલું છે, દરેકના શ્વાસોમાં વ્યાપક છે. એટલે તો કબીર સાહેબ કહે છે કે શ્વાસ શ્વાસ સુમિરણ કરો, વીરથા શ્વાસ મત ખોય, ન જાને ઇન શ્વાસ કા આવન હોય ન હોય. આજે એ શ્વાસના રમતને સમજવા માટે આજે પરમાત્માએ આપો એક માણસ જ એવો છે કે જે રમત સમજી શકે છે. તો પશુ પક્ષી જીવ કીડા મકોડા આકાશમાં, પાતાળમાં, પવનમાં, પહાડોમાં, બધામાં વ્યાપક છે, પણ જાણી કોણ શકે, એને મેળવી કોણ શકે? કેવલ માનવ. એક માનવ માટે આટલી બધી મથામણ કરી, આવડી મોટી સૃષ્ટિ રચના કરી, કેવલ એમાં માનવને મૂક્યો છે. માનવ એનું દર્શન કરે છે, માનવ એનાથી સુખ પ્રાપ્ત કરે છે, પણ માનવને છતાં ભાન નથી. ઈશ્વરે મને આ પશુ પક્ષી કીડા મકોડા ઝાડવાઓ પહાડો આ બધામાંથી મને માનવ કેમ બનાવ્યો? કારણ કે આ બધી યોનિઓ છે. ઝાડવા યોની છે, ઘાસ પાંદડા બધા યોનિઓ છે, બધા જીવે છે એ પ્રાણથી જીવે, શબ્દથી જીવે છે, પરંતુ એ શબ્દનો અનુભવ, એ નામનો અનુભવ કોણ કરી શકે? કેવલ માનવ. માનવ સિવાય એનું કોઈ જ્ઞાન પ્રાપ્ત કરી શકે નહીં. અને માનવ એ જ વિચાર કરે છે કે આપણે આગલા જન્મ, એક ભાઈ આશ્રમમાં આવ્યા, એ કહે છે મહાત્માજી હવે આગલા જન્મ બીજા જન્મમાં કરીએ તો નહીં ચાલે, તો પછી આ જન્મ તારે શું કરવો, ખાવા પીવાનું ઊંઘવાનું છે? એમ કે આગલા જન્મમાં કરે તો નહીં ચાલે. એટલે તો અત્યારે શું વાંધો છે, આ જન્મમાં તો હજુ જીવતો છે, મરી તો ગયો નથી. મરી ગયો તો ચાલો કે તો બીજા જન્મમાં અવસર મળે, પણ તને આ અવસર આ જન્મમાં મળ્યો હોય તો પછી તું આગલા બીજા જન્મની શું કામ કલ્પના કરે છે? બીજો જન્મ તો ક્યાં હશે તો કોને ખબર છે? હાજર કી હુજ્જત નહીં ગૈર કી તલાશ, હાજર છે એની કિંમત નથી, અને જે નથી ખબર, નથી એનું કલ્પના કરો, એ કલ્પના શેની કરે છે? એટલે સંતો કહે છે કે જીવત સમજો, જીવત બુજો, જીવત મુક્તિની વાસા, મૂળો મુક્તિ કય ગુરુ લોભી જૂઠા જે વિશ્વાસા. જીતેથી પ્રાપ્ત કરો, મર્યા પછી નહીં, મર્યા પછી કાંઈ છે જ નહીં. જે કહે છે જીવતા જ ઈશ્વરને, એ આત્માને, એ નામને જીવતા ઓળખવાનું છે.
ગમે ત્યારે ઓળખો, જુવાની બાળપણમાં ઓળખો, જુવાનીમાં ઓળખો, ગડપણમાં ઓળખો, પણ ગમે ત્યારે તમારે આ માનવ શરીરમાં જ્ઞાન મેળવવું પડશે. બીજી કોઈ યોનિમાં જ્ઞાન મળવાનું નથી. બીજી બધી યોની ભોગ યોની છે, કર્મના દંડ ભોગવવા માટે બીજી યોની છે. અને કર્મ માનવ શરીરમાં થાય, જેને આપણે ભાગ્ય કહીએ. નીચે લોકો હાથ દેખાડતા, મારા ભાગમાં હું લખ્યું, ભાગમાં હું લખ્યું, જે તે કર્યું એ અત્યારે મળવાનું છે. ગયા જન્મના કર્મ છે એ અત્યારે મળે છે ને, અત્યારે તું કરે છે આગળ મળશે. એ જે તું કરે છે એ જ કર્મ, એ જ ભાગ્ય. ભાગ્યનો રચયિતા તું છે, કર્મનો નિર્માતા તું છે. તો તારે જીવન કેવું બનાવવું, તારું ભાગ્ય કેવું બનાવવું એ તારા હાથમાં છે. એટલે મનુષ્યને સમજાવવાનો પ્રયાસ કર્યો અને માનવ માટે ચેતવણી આપી. માનવને વારંવાર કીધું, શબ્દની ચોટો મારી, હર શબ્દ માનવને કહેવા પડ્યા. મોંઘો મનુષ્ય દેહ ફરી ફરીને, મોંઘો મનુષ્ય દેહ ફરી ફરીને, મળે નહીં વારંવાર. ઓ ભાઈ તું ભજી લેને કીર્તાર, ઓ ભાઈ તું ભજી લેને કીર્તાર. આ અવસર જો ચૂકી ગયા તો, આ અવસર જો ચૂકી ગયા તો ખાશો યમનો માર. ઓ ભાઈ તું ભજી લેને કીર્તાર, ઓ ભાઈ તું ભજી લેને કીર્તાર. માનવને માટે કીધું, એ માનવ મોંઘો મનુષ્ય દેહ મળ્યો. વિચાર તો કરો, કોને કીધું? સંતોએ માનવને કીધું. આ અવસર ચૂકી ગયા તો ખાસો એમનો માર. માર ખાવો તો કોઈ વાંધો નથી, 84માં જવું હોય તો કોઈ ભક્તિ કરવાની જરૂર નહીં, ખાવા પીવાનું આટા મારો. આજે માનવ ખોટા બાના કરતા હોય છે, બાના કરે કે અમને ટાઈમ નથી મળતો, અમને સમય નથી મળતો. તો તું કરે છે હું આખો દિવસ ધંધામાં કાઢ્યો, રાતે હું તો પડ્યો, તો તું તારા માટે ક્યારે કર્મ કરો? આ તો તું બધું ભેળું કરે છે એ તો મૂકીને મરી જવાનો, તારી વાત બીજા મોન ઉડાવશે કે તારી માટે શું કર્મ કર્યું, તારા માટે શું કલ્યાણ માટે કર્મ કર્યું, આ તો તું જે કરી રહ્યો છે એ બધું અહીંયા મૂકીને વહી જવાનું. એનો મતલબ એ નથી તમે કર્મ ન કરો, તમે કામ ન કરો, તમારો વ્યવસાય હોય ન કરો, તમે ખેતીવાડી ન કરો, તમે દુકાન ન ચલાવો, તમે તમારો કોઈ પણ ધંધો ન કરો, એ વાત નથી. પરંતુ આ બધું કરવાની સાથે તમારી માટે સમય ફાળવો, તમારા મોક્ષ માટે સમય ફાળવો, એ એની માટે એક્સ્ટ્રા નથી મળવાનો, એ તો તમારે અત્યારે કરી લેવું પડશે.
એટલે સમજો, આ અવસર ચૂકી ગયા તો ખાસ એમનો માર્ગ. બીજા ધર્મની વાત જ જવા દો. ગીતામાં કૃષ્ણ ભગવાને સાફ કીધું કે જે અંત સમયે યમ યમ વાપી સમદ ભાવમ તજ્જંતમ તે કલેવરમ તમ તમેવોતિ કૌંતે સદા તદ ભાવ ભાવિતા. એ અર્જુન, અંતકાળમાં જે જે ભાવ લઈને, જે વિચારો લઈને મનુષ્ય શરીર ત્યાગે છે એ યોનિમાં જાય છે. પણ હે અર્જુન, અંતમાં એ જ યાદ આવે જેનું આખી જિંદગી જેમાં મન લગાડ્યું હોય, આખી જિંદગી જેના પ્રત્યે કર્મ કર્યું હોય, એ જ અંતે યાદ આવે છે. માટે તું નિરંતર સુમિરણ કર, નિરંતર ભજન કર. ઓર એની માટે વાત કરી અંતકાળે. હવે વિચાર કરો, અંતકાળની અંદર કયો મંત્ર જાપ થાય, અંતકાળમાં કઈ કઈ ક્રિયા કર્મકાંડ થાય? અંતકાળમાં કોઈ વિધિ થતી નથી. અને કૃષ્ણ ભગવાન એમ કહે છે કે અંતકાળમાં સુમરણ થાય તો મોક્ષ નિશ્ચિત છે, એમાં કોઈ શંકાનું સ્થાન નથી. અંતકાલે ચ મામેવ સ્મરણ મુક્ત્વા કલેવરમ ય પ્રયાતિ સમદભાવમ નાસ્ત્રિત સંશય. હે અર્જુન, અંતકાળમાં સુમરણ કરતા દેહ ત્યાગે નિસંદેહ મને આવીને મળે, એમાં કોઈ શંકાનું સ્થાન નથી. વિચાર કરો, એવું જ સુગમ જ્ઞાન જે આપણી અંદર આપોઆપ છે, તમારી અંદર નિરંતર છે. સંતોનો વાણીના માધ્યમથી શબ્દોનો રહસ્ય સમજાવ્યું. કોણે બનાવો ચરખો એ જ એના ઘડનારાને ઓળખો જી રામ, કોણે બનાવો ચરખો. બોલે બોલાવે સબ ઘટ બોલે, જ્યાં જોવો ત્યાં સરખો. દેવળે દેવળે દેહુ કારા, દેવળે દેવળે દેહુ કારા, પારખ થઈને પરખો જી રામ, કોણે બનાવ્યો પવન ચરખો એ જી રામ, કોણે બનાવ્યો પવન ચરખો. પવન ચરખો, વિચાર કરો, બોલે બોલાવે સબ ઘટ બોલે, જે બોલે છે બોલાવે છે અને બધાના ઘટની અંદર છે એક સરખો. એમને એમ નહીં કે કોકનામાં કાંઈક બીજો છે, બીજાને મુસલમાનમાં કાંઈક બીજો બોલતો છે, હિન્દુમાં કાંઈક બીજો બોલતો છે, ક્રિશ્ચિયનમાં બીજો બોલતો છે, એવું નથી કે જૈનમાં કાંઈક અલગ બોલતો, નહીં, દરેકની અંદર એક સરખો બોલે છે. એક સરખો કયો છે? એક સરખો કેવળ શ્વાસ. એટલે કબીર સાહેબ કીધું, શ્વાસ શ્વાસ સુમિરણ કરો, વિરથા શ્વાસ ખોય, ન જાને ઇન શ્વાસ કા આવન હોય ન હોય. એ માનવ શ્વાસે શ્વાસે સુમરણ કરતા જાઓ. વિચાર તો કરો, મીરાબાઈ કીધું, શ્વાસે શ્વાસે જપો તારું નામ, પ્રભુજી એવું માંગુ રે, ભક્તિ કરતા છૂટે મારા પ્રાણ, પ્રભુજી એવું માંગુ રે, ભક્તિ કરતા છૂટે મારા પ્રાણ, પ્રભુજી એવું માંગુ રે.
કેટલી સરસ વાત કરી મીરાબાઈએ કીધું, પ્રાણ છૂટે તારે અંત સમયે તારા સુમરણ કરતા, તારું ભજન કરતા મારું શરીર છૂટે તો બચારો અંતકાળે હું કરે? અમે તો કેટલા માણસો બોલાવતા કે છેલ્લી ઘડી આવવાનું, જો પાણી પાઈ દે ને. પણ અમે જોઈએ છે માણસે છેલ્લી ઘડી ખાલી શ્વાસ ચાલે છે, આંખ બંધ, કાન બંધ, અવાજ ન સંભળાય, આંખે દેખાવાનું બંધ થઈ જાય, મોઢેથી બોલવાનું બંધ થઈ જાય, હાથ પગ હલતા બંધ થઈ જાય, કેવલ શ્વાસ ચાલે. વિચાર કરો, આમાં ચેતન બે જ છેલ્લા રહે, કોણ? મન ઓર શ્વાસ, બે છેલ્લી ઘડીએ ચેતન હોય છે. અને છેલ્લી ઘડીએ યાદ કયું આવે? જે મનમાં ભરેલું હોય, આખી જિંદગી જે ટેપિંગ કર્યું, જેમ આપણે રેકોર્ડિંગ કરે છે, એ રેકોર્ડિંગ કરેલું હોય એ પાછું વાગે. એમ આખી જિંદગી તમે કર્મનું રેકોર્ડિંગ કર્યું હોય, જે પ્રમાણે તમે કર્યું હોય એ અંતમાં વાગે. હવે અંતમાં તમે જે શ્વાસનું તો સાથે જોઈન્ટ થયા નથી, શ્વાસમાં ચાલતા નામની સાથે જોઈન્ટ તો થયા નથી, તો અંતમાં તમને કેવી રીતે યાદ આવે? અંતમાં કોઈને યાદ ન આવે. એટલે જ સદગુરુ શું કામ ધારણ કરવા પડે? સદગુરુ એટલા માટે ધારણ કરવા પડે છે કે સદગુરુ એ શ્વાસોની રમત એનું જ્ઞાન કરાવે, પ્રણવ તત્વનું જ્ઞાન કરાવે, એ અવ્યક્ત બ્રહ્મનું જ્ઞાન કરાવે, એ પ્રાણનું જ્ઞાન કરાવે. અને એ પ્રાણનું જો જ્ઞાન થઈ જાય, અને ગીતામાં કૃષ્ણ ભગવાને કીધું કે જેને આત્મતત્વનું જ્ઞાન થઈ જાય છે એને બીજું કોઈ પણ જાણવાનું કે કોઈ ક્રિયાવિધિ કરવાની આવશ્યકતા રહેતી નથી, કઈ બીજું શોધવાનું બાકી રહેતું નથી. આવું જે અગમ્ય જ્ઞાન છે એ જ્ઞાન આપણી અંદર 24 કલાક વ્યાપ્ત છે. તો આજ આ સમય છે, આ પરમાત્મા જે આપણને સમય આપ્યો છે એ જ્ઞાનને સમજવા માટે કોઈ પણ પ્રકારનો, તમારી પાસે પૈસા હોય તો બહુ સારું કહેવાય, તમારી પાસે સુવિધા હોય તો બહુ સારું કહેવાય, તમારા પૂર્વ જન્મના પુણ્યના પ્રતાપે પ્રાપ્ત થયું છે. પરંતુ આ જન્મમાં તમે શું કરો છો? આ તો એક મતલબ કે બેન હતા, એ બેન એના લગ્ન થયા ઓર સાસરે ગયા, અને સાસરે ગયા તો સ્વાભાવિક છે કે ભક્તિ પૂજા કરતા હોય, સાધના કરતા હોય, તો એ તો રોજ નિત્ય પ્રત્યે ભજન અભ્યાસ કરે. એક દિવસ સાધુ સંત ત્યાં ફરતા ફરતા એના ઘરે આવ્યા, તો એ જે બેન હતા એની સાથે એનો મતલબ કે વાર્તાલાપ કર્યો કે બેન તું શું ખાશો? તો કે હું વાસી ખાઉં છું. એનો સસરા તો એ વિચારવા પડી ગયા કે આ બધું રોજ તાજું તાજું ખાય અને કે છે વાસી ખાય છે. પ્રશ્નો પહોંચે કે વાસી કેમ કે છે? તો આજે સંતો જ્ઞાની પુરુષો કહે છે કે પૂર્વનું વાસી એટલે આગલા જન્મની પૂંજી, જે તમે સેવા કરી, દાન કર્યું, જે ભક્તિ કરી, એ પુણ્યનો પ્રતાપ આજે ભોગવી રહ્યા છો. કે તારી ઉંમર કેટલી? કે ઉંમર મારી 8 વર્ષની.
પછી કહે છે કે તારા ઘરવાળીને તાકે એની 4 વર્ષની, તારા સાસુની કે 2 વર્ષની, તો કે તારા સસરાની કે એનો જન્મ નથી થયો. આ બધી વાતો એના સસરા સાંભળે કે આ કેવી ગાંડી થઈ ગઈ છે. પછી જયારે ચાલ્યા ગયા ત્યારે મતલબ પૂછે કે ઓલા સંતને પૂછે કે આ શું ગાંડી વાતો કરે છે, આ મારી શું એ મને બોલે છે કે મારો જન્મ નથી થયો, મારો જન્મ નથી થયો તો આ બધું આવે ક્યાંથી? ત્યારે કે એ કહે છે કે હું મારે જ્ઞાન લીધું, જે શ્વાસોની રમત જાણી એના 8 વર્ષ થયા, અને મારા ઘરવાળાને સમજાવતા સમજાવતા એને જે જ્ઞાન લીધું એને 4 વર્ષ થયા. એ શ્વાસની રમત જાણતા 4 વર્ષ થયા, અને મારી સાસુને સમજાવતા એને 2 વર્ષ લાગ્યા, 2 વર્ષ થયા હજુ. પણ મારા સસરાએ જો જ્ઞાન લીધું જ નથી, કારણ કે સાચો જન્મ, સાચું જીવન જ્ઞાનથી છે. તો આજે સંસારની અંદર માનવ સમાજ જે છે એ આખો અટવાઈ ગયેલો છે, એના જન્મ જ નથી થયા, કારણ કે પૂર્વ જન્મના કર્મના એ ફળ ભોગવી રહ્યો છે, આ જન્મમાં કોઈ કર્મ કરતા નથી. તો આજે એ કર્મના જ્ઞાનને સમજવા માટે આ તક મળી છે. તો હું તો આપ લોકોને કહીશ, આ જીવન અનમોલ છે. કોણ જાણે પલકી મૂરખ નર બાત કરે કલકે, કાલનો શું ભરોસો? માટે કાલ કરે સો આજ કર, આજ કરે સો અબ, પલ મેં પરલે હોયગી બહોરી કરેગા કબ. તો આજે એ જીવનને સફળ બનાવવા માટે તમે કર્મ કરી લો, એમાં તમારું ભલું છે. તો એટલું અહીં વાણી વિરામ આપીશ. હરિઓમ તત્સત. બોલે સદગુરુદેવ મહારાજ કી જય.